વિસનગર નગરપાલિકા આરસીસી રોડ નવો બનતા લોકોને રાહત મળશે. વિસનગરમાં મહેસાણા રોડ પર આદર્શ વિદ્યાલયની બાજુમાંથી પસાર થતો સીસી રોડ તૂટી જતા વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. મસમોટા ખાડા પડવાથી અકસ્માતનો પણ ભય સતાવી રહ્યો છે. વરસાદ બંધ થતાં જ પાલિકા દ્વારા નવો રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આઈટીઆઈ બ્રિજ નિર્માણના કારણે હાઈવેનો રસ્તો બંધ હોવાથી શહેરમાં માત્ર એમએન કોલેજ રોડ પરથી વાહનોની અવરજવર ચાલુ છે. વિસનગર શહેરમાં ખાડારાજથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. શહેરની આદર્શ હાઈસ્કૂલથી કમાણા ચાર રસ્તા સિવાયનો એક પણ જાહેર માર્ગ એવો નથી કે વાહન ચાલકો ખાડામાં પટકાયા વગરના રહ્યા નથી. આઈટીઆઈ બ્રિજ નિર્માણના કારણે હાઈવેનો રસ્તો બંધ હોવાથી શહેરમાં એકમાત્ર એમએન કોલેજ રોડ એવો છે કે જ્યાંથી વાહનોની અવરજવર થઈ શકે છે. ચોમાસામાં ભારે વરસાદથી રોડ ધોવાતા તેમજ રાત્રે રાત્રે હેવી લોડ ટ્રકોની અવરજવરના કારણે બીટીસી માર્કેટ, આકાશ આંખની હોસ્પિટલ, આદર્શ અને મહેસાણા રોડ ઉપર એટલા મોટા ખાડાઓ પડ્યા છે કે વાહન ચાલકો કાચા રસ્તા ઉપરથી પસાર થતા હોય તેવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તમામ ભારે વાહનો મહેસાણા રોડ ઉપરથી પસાર થતા હોવાથી આદર્શ વિદ્યાલય પાસેનો સીસી રોડ તૂટી ગયો છે. વરસાદ બંધ થતાં જ વિસનગર પાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી અને પ્રમુખ ઉત્તમભાઈ પટેલ રોડ રીસર્ફેસ ગ્રાન્ટમાંથી નવો સીસી રોડ બનાવવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી છે. આદર્શ પાસે 10થી 15 ફૂટ જેટલો ફૂટપાથ બનાવ્યો હતો, જે હવે 5 ફૂટ પહોળાઈનો ફૂટપાથ રાખતા સીસી રોડની પણ પહોળાઈ વધશે. પાલિકાએ ડામર રોડના વાર્ષિક ભાવનું ટેન્ડરિંગ કરતા દિવાળી પહેલા જરૂર જણાય ત્યાં ડામર રોડ બનાવવામાં આવશે. જાવેદ મંસૂરી, વિસનગર.